બે હજાર એકમાં સંસદ પર હુમલાના ઠીક બાવીસ વર્ષ બાદ બરસીના દિવસે જ સંસદ પર ફરી એકવાર નાકામ કોશિશ કરવામાં આવી અને તે કોશિશ સ્મોક બોમ્બ દ્વારા કરવામાં આવી હતી. સંસદની સુરક્ષામાં સૌથી મોટી ચૂક જોવા મળી હતી. સંસદમાં ગઈકાલે શું થયું હતું, કેવી રીતે થયું હતું, Zee ચોવીસ કલાક આજે તમને બતાવવા જઈ રહ્યું છે. આ સ્મોક બોમ્બ તમે મારા હાથમાં જુઓ છો, ઠીક આ સાઇઝનો જ સ્મોક બોમ્બ સાથે ચાર લોકો જે છે તે સંસદ પહોંચ્યા હતા. બે સંસદ ભવનની અંદર ગયા હતા, બે સંસદ ભવનના બહાર ઊભા હતા. આ સ્મોક બોમ્બ ઠીક આ જ સાઇઝનો સ્મોક બોમ્બ જે છે તેમને સંસદની બહાર અને અંદર બંને જગ્યાએ ફોડ્યો હતો. પણ અહીંયા હું તમને જણાવી દઉં, આની અંદર સાફ સાફ પ્રોટેક્ટ લખવામાં આવ્યું છે ઇન્સ્ટ્રક્શન કે અઢાર વર્ષથી નાના ઉંમરના છોકરાના હાથમાં ના આવે, આ તેમના માટે હાનિકારક છે. આ જે બને છે તેની અંદર પોટેશિયમ નાઇટ્રેટ નામનું જે કેમિકલ છે તેની સાથે એરોમાઇન કરીને એક કેમિકલ આવે છે જે પીળો કલર બનાવે છે, તે કેમિકલ યુઝ કરવામાં આવ્યું છે, જેથી આ સ્મોક બોમ્બ ફૂટશે ત્યારે આવો પીળો કલરનો ધુમાડો જે છે તે નીકળશે, જે ગઈકાલે સંસદ ભવનમાં જોવા મળ્યું હતું. તેના સિવાય સાકરનો પણ ઇસ્તેમાલ થતો હોય છે અને હાનિકારક આટલું હોતું નથી. જે બનાવનાર છે તે ઇન્ડિયામાં જેટલો પણ બને છે જે સાઇઝનો તે આનાથી ડબલ સાઇઝનો બને છે. જે કાલે સંસદ ભવનમાં પ્રયોગ કરવામાં આવ્યો હતો તે બોમ્બ ચાઇનીઝ બોમ્બ હતો, જે ભારતમાં આસાનીથી મળતું નથી, કારણ કે ચાઇનીઝ ફટાકડા પર ભારતમાં પ્રતિબંધ લગાડવામાં આવ્યા છે. હવે આ બોમ્બ કાલે સંસદ ભવન કેમ પહોંચ્યો, કેવી રીતે પહોંચ્યો એ અમે તમને બતાવવા જશું, કારણ કે સાંસદોએ જે કહ્યું તે મુજબ પોતાના પગના ભાગમાં આ બોમ્બ છુપાડીને તે લોકો સંસદ ભવન પરિસરમાં પહોંચ્યા હતા. તો આ બોમ્બ હવે હું મારા બૂટમાં પહેલાં તો મૂકવાની કોશિશ કરીશ. આ તમે જોશો કે મેં બૂટ મારા કાઢ્યા અને આ બૂટમાં મેં મૂકી દીધા, પણ હવે અગર હું પગ નાખું છું તો મારો પગ એ રીતે નથી જતો જે જે હિસાબે નોર્મલી જાય છે, જેથી આ બૂટમાં તો ભરાવીને નહોતા લાવ્યા. આ બોમ્બ જે છે તે ભરાવવામાં આવેલો મોજાના ભાગ પર, જે હું તમને બતાવું તો તમે જોશો તો આ મોજાના ભાગ ઉપર જુઓ, આવી રીતે મોજાના ભાગ પર આ બોમ્બ ભરાવી દીધો અને હવે મેં શૂઝ પણ જે છે તે મારા પરફેક્ટ પહેરી લીધા અને આ નોર્મલ થઈ ગયું. હવે નીચેના ભાગ પર કોઈનો જલ્દીથી ડાઉટ જતો નથી. સંસદમાં જ્યારે અમે પણ જતા તે દરમિયાન સંસદમાં જે માણસ સ્કેન થાય છે તે આખો ફૂલ બોડી સ્કેન થાય છે, પણ કોઈ આ ભાગને સરળતાથી જોતું નથી કે શું મોજામાં કે બૂટમાં પણ કોઈ વ્યક્તિ કાંઈ છુપાડીને લઈ આવ્યું છે કે નહીં. હાલાકી આઠથી વધુ સુરક્ષાકર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પણ સૌથી મોટો સવાલ, જો આ પગમાં ભાગમાં મેં ભરાવી દીધો છે અને અંદર હું પહોંચી પણ ચાલી પણ રહ્યો છું, એટલે ચાલવામાં પણ કોઈ પ્રકારની તકલીફ જે છે તે થતી નથી. એટલે આ હિસાબે તે મોજાના ભાગમાં આ સ્મોક બોમ્બ ભરાવીને કાલ સંસદ ભવન બે લોકો પહોંચ્યા હતા. જ્યારે તેમને જમ્પ માર્યો ત્યારે સાંસદોના કહેવા મુજબ તે પગના ભાગેથી કંઈક કાઢ્યું, આ કાઢ્યું અને ત્યારબાદ તેને આવી રીતે અહીંયાથી ઓલી ક્લિપ જે છે તે ઉખાડીને તે બોમ્બ સંસદ પરિસરમાં ફેંક્યો હતો. ત્યારબાદ પીળો કલરનો ધુમાડો જે છે તે સંસદ ભવનની અંદર સમગ્ર પરિસરમાં જોવા મળ્યો.